નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સુરતના સચિન વિસ્તાર પાસે આવેલા પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતા પંદર લોકો ઈજાગ્રસ્ત થયા તો અગિયાર લોકો દટાયા હોવાની આશંકા છે. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વર્ષો જૂની બિલ્ડિંગ હોવાના કારણે ઘટના બની હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. ઘટના સમયે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી છે. તો સુરતમાં સચિન વિસ્તારની આ ઘટના કે જ્યાં બિલ્ડિંગ એકાએક ધરાશાયી થયું હતું. છ માળની આખી આ બિલ્ડિંગ હતી કે જે એકાએક પત્તાના મહેલની જેમ તૂટી પડી હતી અને તેમાં અનેક લોકો કાટમાળ નીચે અત્યારે હાલ પણ દટાયેલા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. આંકડો પંદરનો હતો, પરંતુ અત્યારે હાલ હવે અગિયાર લોકો ફસાયા હોવાની માહિતી મળી રહી છે.
એના કહેવા પ્રમાણે બે ત્રણ લોકો જ અંદર હતા જો અને અંદરથી બે અવાજ એક પુરુષના આવી રહ્યા છે, જેના વાઈફ બહાર છે જો. અને સાથોસાથ એવું જો ચોકીદાર અહીંયા હતા એના તો જાણવા મળેલ કે અહીંયા માત્ર ચાર પાંચ ફ્લેટો એવા હતા ત્રીસ પૈકી, તો બાકી બધા ખાલી હતા. ચાર પાંચ ફ્લેટો જમાં અંદર જો લોકો રહેતા હતા અને આજે એક જ પરિવાર હતા, બાકી બધા મજૂરી કામથી બહાર ગયા. એના જણાવવા પ્રમાણે અંદર જો કામ ચાલુ છે, તમામ ટીમો લાગી છે અને ઉમ્મીદ છે કે બે કલાકમાં લગભગ અંદર પૂરા ક્લિયર થઈ જશે.
અત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં જે મકાન ધરાશાયી થવાની જે ઘટના બની છે એમાં આપણી ટીમો બપોરથી કાર્યરત છે અને આમાં એક મહિલાનો સુખરૂપ બચાવ થઈ ગયો છે. હજી જે પ્રાપ્ત માહિતી અનુસાર જે કદાચ એક કે બે લોકો અંદર ફસાવાની શક્યતા છે, બટ કન્ફર્મ નથી. અને ધીમે ધીમે આપણે જે છે બધી ઇન્ફોર્મેશન મેળવીએ છીએ અને કાટમાળ કાઢવાની કામગીરી છે કરી.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. સાહિસ, અગિયાર લોકો હજુ પણ કાટમાળ નીચે ફસાયા હોવાની આશંકા, શું છે અત્યારે હાલ સ્થિતિ?
જે બિલકુલ ફસાયા હોય ત્યારે જ એનડીઆરએફ ની ટીમ અહીં પહોંચી હોય. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ એનડીઆરએફ ની ટીમ અહીં પહોંચી ચૂકી છે અને હવે તમામ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે એનડીઆરએફ ની હાલ ટીમ પણ અહીં પહોંચી ચૂકી છે અને હવે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે અંદર લોકો ફસાયા હોવાની હાલ વાત સામે આવી રહી છે અને તેને લઈને એનડીઆરએફ ની ટીમ હવે બોલાવવામાં આવી છે અને સુરત ફાયરનું તંત્ર સહિત એનડીઆરએફ ની ટીમ અહીં પહોંચી ચૂકી છે અને જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તેને લઈને તમામ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. અને મહત્વની વાત એ છે કે સુરત ફાયરનું તંત્ર તો કામ કરી રહ્યું છે, પરંતુ અંદર વધુ લોકો દટાયા હોવાના કારણે હવે એનડીઆરએફ નો સહારો લેવામાં આવી રહ્યો છે.
કામગીરી ચાલી રહી છે. બે જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને અંદર અગિયાર લોકો ફસાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે, એટલું સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જે રીતના છ માળની બિલ્ડિંગ હતી અને છ માળની બિલ્ડિંગનો ઉપરનો જે ભાગ હતો તે ખાલી હતો, પરંતુ નીચે કેટલાક લોકો રહેતા હતા. એના કારણે જે રીતના કેટલાક લોકો અંદર દટાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ ધ્વનિ વાત કરવામાં આવે તો અંદર નાના નાના બાળકો પણ હોવાનું હાલ સામે આવી રહ્યો છે. મોતનો આંકડો સામે આવ્યો નથી, પરંતુ એનડીઆરએફ ની ટીમો બોલાવવામાં આવી છે અને તમામ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ઉચ્ચ અધિકારીઓ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપણે એમની વિપક્ષ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતની જે ઘટના બની હતી, કઈ રીતની ઘટના બની હતી.
અહીંયા જે આ વિસ્તારમાં જે બિલ્ડિંગ છે ધરાશાયી થઈ છે અને
શું લાગી રહ્યું છે ગેરકાયદેસર બાંધકામ હોય તો કોઈ કાર્યવાહી થશે?
આ બાબતે અમે પહેલા પણ ધ્યાન દોરેલું કે પહેલા પણ ધ્યાન દોરેલું કે જે પણ આવા હોય એમને નોટિસ આપી અને સ્થળાંતર કરવામાં આવે, પણ તંત્ર અને લોકો છે એમનો ભોગ લેવાઈ રહ્યો છે. હાલ તમે કાયદેસર બાંધકામ આ છે કંપનીના.
જે બિલકુલ આપના લોકો જણાવી રહ્યા છે કે આ જે બાંધકામ છે ધ્વનિ એ પણ ગેરકાયદેસર થતું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આપણે જોડે વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું.
જેના કારણે આ ઘટના બની.
બેન, શું લાગી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર બાંધકામની પરમિશન આપી હતી એના કારણે આ ઘટના બની છે?
બાંધકામ સાથે સાથે નેતાઓની ભલામણ, કોઈ તંત્રની નિષ્ક્રિયતા અને તેમની ભાગીદારીના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. જર્જરિત
કેટલા લોકો હજુ ફસાયા હોવાની આશંકા છે?
મતલબ જે જે વ્યક્તિ હમણાં બહાર નીકળ્યા છે, બેન બહાર નીકળ્યા, એમનું એવું છે કે એમના હસબન્ડને ત્રણ લોકો ફસાયેલા છે, કોઈ.
બિલકુલ આ શાસક વિપક્ષના નેતા પાયલ સાકરિયા જણાવી રહ્યા છે કે આ બિલ્ડિંગ તોડવા માટેનું પણ તંત્રએ જણાવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર ઘોર નિંદ્રામાં હતું અને તેના કારણે આ ઘટના બની છે. અધિકારીઓ છે તે પણ મળી રહ્યા છે અને તમામ જે કઈ રીતની ઘટના બની છે તે તમામ પ્રકારની પૂછપરછ કરવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે અને આ ઘટનાને લઈને હવે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી
જે બિલકુલ સાઈઝ, છ માળની બિલ્ડિંગ જ્યારે ધરાશાયી થઈ છે, હજી પણ અનેક લોકો ફસાયા હોવાની માહિતી સામે આવી રહી છે. ખાસ કરી અને તંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં અત્યારે હાલ તો આવી રહ્યા છે અને શું આ બિલ્ડિંગને કોઈ નોટિસ પાઠવવામાં આવી હતી? બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતું, શું આવી કોઈ માહિતી મળી રહી છે?
લોકો પણ જણાવી રહ્યા છે અને સાથે સાથે પાયલ સાકરિયા જે વિપક્ષ નેતા છે તે પણ જણાવી રહ્યા છે કે આ બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવી નથી અને તેના કારણે જવાબદાર તંત્રને ગણવામાં આવી રહ્યા છે. હાલ જોઈ શકાય છે તમામ જે કાફલો જે છે તે હાલ અહીં પહોંચી ચુક્યો છે અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જો અહીં નોટિસ આપવામાં આવી હતી આ બિલ્ડિંગ ઉતારવા માટેની, તો આ બિલ્ડિંગ જર્જરિત હતી, તો શા માટે તંત્ર દ્વારા ઉતારવામાં ના આવી, કોની રાહ જોતા હતા, તે તમામ પ્રશ્નો હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની મિલીભગત પણ સામે આવી રહી છે, કારણ કે જે રીતના નોટિસો આપવામાં આવી હતી અને શા માટે આ બિલ્ડિંગ ખાલી નથી કરાવવામાં આવી, મોતની રાહ જોઈ રહ્યું હતું તંત્ર એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હાલ અંદર લોકો ફસાયા હોવા હતા, એના કારણે હાલ હવે એનડીઆરએફ ની ટીમ પણ અહીં પહોંચી ચૂકી છે અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દસ થી વધુ લોકો અંદર ફસાયા હોવાનો હાલ ધ્વનિ સામે આવી રહ્યો છે. તમામ લોકો જોઈ શકાય છે અહીં ઉપરથી જોઈ રહ્યા છે, પત્તાની જેમ આ બિલ્ડિંગ જે છે તે ધરાશય થઈ હતી. અંદર જે માણસ જે સૂતા હતા નોકરી પરથી આવ્યા બાદ એ લોકોએ વિચાર્યું પણ ના હતું કે અમને મોત મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે ઘટના બની છે અને તેને લઈને હવે તંત્ર દોડતું થયું છે. આ જ કામગીરી તંત્ર દ્વારા પહેલા કરવામાં આવી હોત તો લોકોના જીવ પણ બચ્યા હોત અને જે આ ઘટના બનવાની હતી તે પણ બની ન હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી હતી, જર્જરિત બિલ્ડિંગ હતી, તો શા માટે તંત્ર દ્વારા આ બિલ્ડિંગ
ऊपर भी लोग था, मेरे रूम में अकेले वहीं थे।
पता चला कुछ कुछ बोला मतलब यहाँ से पुलिस ने फायर क्या है?
कुछ नहीं चला, कुछ नहीं बोल रहा है, अंदर है, निकाल रहा हूँ।
सब तो यही बोल रहे हैं अंदर से आवाज आ रहा है, अंदर से आवाज आ रहा है, लेकिन अभी कोई कुछ नहीं है। एक लेडीज मात्र निकली है।
आप कितने समय से रह रहे थे यहाँ पे?
अभी पंद्रह दिन हुआ है।
अभी पंद्रह दिन हो गए। आप कितने लोग थे फैमिली में?
ये छह मंथ।
आप कितने लोग थे? मिल जाएंगे, टेंशन मत लो।
बस हस्बैंड वाइफ रहते थे।
अभी एक आप और आपके हस्बैंड।
हाँ।
कितना समय हुआ शादी को?
ज्यादा दिन हो गया, बच्चे हैं बड़े बड़े हैं सब गांव में।
बच्चे सब गांव में, फैमिली।
हाँ, हेलो।
તો અમારા સંવાદદાતા સાહિસ કે જે અત્યારે હાલ આ જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે ત્યાં ઉપસ્થિત છે. સાહિસ, જ્યારે આ ઘટના બની ત્યારે કેટલા લોકો આ બિલ્ડિંગમાં ઉપસ્થિત હતા? શું કોઈ ચોક્કસ આંકડો તંત્ર પાસેથી જાણવા મળી રહ્યો છે?
જે બિલકુલ અત્યાર સુધી આપણે police commissioner Anupamsinh Gehlot, collector Saurabh Parghi, mayor Dakshesh Mavani તમામ જોડે વાતચીત કરવામાં આવી છે, પરંતુ ચોક્કસ આંકડો જે છે તે હાલ સામે આવ્યો નથી. તમામ લોકો જણાવી રહ્યા છે કે કામગીરી કરવામાં આવી રહી છે અને એક પછી એક લોકોને રેસ્ક્યુ અંદરથી કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, ફાયરની તમામ કામગીરી કરવામાં આવી રહી છે.
એનડીઆરએફ ની ટીમ પહોંચી ચૂકી છે, પરંતુ ચોક્કસ આંકડો જે છે ધોની સામે આવ્યો નથી. સ્પષ્ટપણે એક જે મહિલાએ જે વાતચીત કરતા જણાવ્યું હતું કે અમારા હસબન્ડ કામ પરથી આવ્યા હતા નાઇટ પારી કરીને અને તે સૂતા હતા અને ત્યારબાદ આ ઘટના બની હતી. જો એ સૂતા સૂતા આવી ઘટના બની હોય તો એમને વિચાર્યું પણ ના હોય કે આવી ઘટના બનશે અને આ રીતના જે દુર્ઘટના જે છે તે સામે આવશે. સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેસીબી સહિતની ટીમ જે છે તે હાલ કામ કરી રહી છે, પરંતુ જો આ તંત્રએ પહેલાથી જ કામ કર્યું હોત, નોટિસ પાઠવ્યા બાદ તમામને ખાલી કર્યા બાદ આ ડિમોલેશન કરવામાં આવ્યું હતું, આટલી દુર્ઘટના ન બની હોત.
ये हमारे पूर्वजों के जो राष्ट्र देवता हैं, श्री श्री बलदेव जी महाप्रभु, उनके मंदिर जिस सोलह सौ पैंसठ ईस्वी में जब प्रतिष्ठा हुई थी इस मंदिर का, और उसी वर्ष से जो परंपरा चली आई है, जो अपने संप्रदाय के अपने आदिवासी लोग हैं संजल हैं, वो स्वयं करके उनको लता होती है, उसको सुखा करके उसका एक रस्सी बनाते हैं और उसी रस्सी से रथ को खींचा जाता है।
પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની પણ આની અંદર લાપરવાહી સામે આવી રહી છે. વિપક્ષ પાયલ સાકરિયા પણ જણાવી રહ્યા છે કે જો નોટિસ આપવામાં આવી હતી તો તંત્રએ રાહ કોની જોઈ અને શા માટે ખાલી નથી કરાવવામાં આવી? બાજુનું પણ જો બિલ્ડિંગ જે છે તે ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે, તેના પર કેમ હજી સુધી કોઈ લગામ લગાવવામાં નથી આવી રહ્યો? એક પછી એક અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે. જી ધ્વની.
देखिए, ये रथ तो हमारा सोलह सौ पैंसठ ईस्वी से चला आ रहा है, रथ की परंपरा।
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
लेकिन ये भी कहा जाता है कि जो ओरिजिनल रथ की ऊंचाई थी वो अभी काफ़ी थोड़ी कम हो गई है, क्योंकि अब इतनी।
તો પડે પડની અપડેટ અમે આપ સુધી પહોંચાડતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GST.